ભરૂચના જંબુસર તાલુકાના મગણાદ ગામની ગૌચરની જમીન સેફ એન્વાયરો કંપનીના વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર રીતે વપરાઈ રહી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે તારીખ 12/9/2025ના મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની ખંડપીઠે ભરૂચ કલેક્ટરને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જ કંપનીને ગૌચર જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા હુકમ કર્યો છે. અદાલતે નોંધ્યું છે કે ગૌચર જમીન ગામના લોકો અને પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે, જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવને જોખમ ઊભું થાય છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કંપનીની કામગીરી તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. આદેશના પગલે જંબુસર મામલતદાર દ્વારા કંપનીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતો ગૌચર જમીન પરનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટના આદેશ બાદ મગણાદ ગામમાં હર્ષનો માહોલ જોવા મળ્યો. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચર જમીન પર કબજો થતા પશુઓ માટે ચરવાનો પ્રશ્ન ઊભો થયો હતો.
મારું નામ મુકેશ કુમાર ભાઈલાલભાઈ સિમલ છે. હું મગણાદ ગામનો ખેડૂત ખાતેદાર છું. અમારે 2 વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારા કલેક્ટર સાહેબનો ના મંજૂરનો હુકમ, ના મંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા. જ્યારે હાઈકોર્ટની 12 તારીખ હતી અમારે, તે 12 તારીખમાં એમને જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે.
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મગણાદ ગામનો રહેવાસી, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચનો વતની છે. હું ખેડૂત ખાતેદાર છે. હવે મગણાદ ગામે સેફ એન્વાયરો કંપની આવી છે, જે 2021થી વેસ્ટનું કામ કરે છે. આપણે ગુજરાત રાજ્યમાંથી અને ગુજરાતના બાંડા રાજ્યમાંથી જે ભીનો અને સૂકો કચરો કેમિકલ છે એ લાવી અને તલાવ બનાવીને એમાં નાખે છે અને જેનું કેમિકલનું પાણી બહાર નીકળે છે એ બાજુમાં 2-3 તળાવ બનાવ્યા છે, એ તળાવમાં જાય છે. હવે ચોમાસા જેવી ઋતુમાં વરસાદ થવાથી એમનું તળાવ 5, 6, 7 તારીખમાં તૂટી ગયું. તૂટી ગઈને આ વખત વરસાદ વધારે પડવાથી રેલનું પાણી ગામમાં ઘૂસ્યું તો કાંસ મારફતે નદીમાં ગામ તરફ આવતું પાણી આખા ગામમાં લાલ પાણી ફેલાઈ ગયું હતું, જેથી લોકોને હાથ પગે ચેર આવે છે અને લગભગ અંદાજે 10એક તો કેન્સરના કેસ અમારા ગામમાં ખલાસ થઈ ગયેલા છે. હાલમાં 1-2 ચાલુ છે. એટલે એમ આપણે જોઈએ તો આપણા શરીર પર પણ એની અસર પડે છે. શરીર તો શું જો, પણ આ ખેડૂતોને મોંઘી પાક જમીન છે, ફળદ્રુપ જમીન છે, એ હોત પણ ખરાબ થઈ જવા બાજી. હવે આ વિશે અમે વારંવાર છેલ્લા 2-3 વર્ષથી જીપીસીબીના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને વારે આવે છે, સેમ્પલ લઈ જાય છે, અમને કંઈ રિપોર્ટ આલતા નથી અને એમની કંપની સાથે મિલીભગત છે.
મિલીભગત છે. હવે આગલું શું કરે છે ખબર નહીં, અમને સાચું કારણ મળતું નથી. એક વખત એમને ક્લોઝર આપી હતી, ત્યાર પછી કંપનીનું પાણી પાછું અમને 5-6 તારીખમાં તલાવ ફાટી ગયું, આખા ગામમાં ફર્યું, ખેતીની જમીન એટલે ખેડૂતોના પાક નિષ્ફળ થઈ ગયા અને ખેડૂતોને એ લોકો કંઈ વળતર આપતા નથી. તો ખેડૂતોને નમ્ર છે કે આ કંપનીનો જે રેશિયો છે 10 કિલોમીટર હવાનું પ્રદૂષણ થાય છે, તો 10 કિલોમીટર સુધીના ખેડૂતોને વળતર આપવું જોઈએ, નહીં તો કંપની બંધ થવી જોઈએ કોઈ બી સંજોગોમાં.